ઇફકોના નવા ચેરમેન બની ગયા છે દિલીપ સંઘાણી. હવે આ રાજકારણ ગુજરાત ભાજપને નવી દિશા તરફ લઈ જઈ રહ્યું છે. પાટીલને ક્યાંક ને ક્યાંક નુકસાનમાં મોકલી રહ્યું છે, તો ભારતીય જનતા પાર્ટીના ચાણક્યને પોઠા પાડે તે સ્થિતિમાં લઈ જઈ રહ્યું છે. દિલીપ સંઘાણીએ માધ્યમો સાથે વાત કરી છે તેની પણ વાત છે. અમરેલીમાં જે પ્રકારે નિવેદનો નેતાઓએ શરૂ કર્યા છે તેની પણ વાત છે. અને ભારતીય જનતા પાર્ટીના રાજકારણમાં અને ખાસ તો ગુજરાતના રાજકારણમાં કઈ પ્રકારની આગ લાગી છે તેને સમજવી છે તો આ વાતને તમારે ખાસ સમજવી જોઈએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આખો દિવસ તમે સમાચાર સાંભળ્યા. ઇફકોની ચૂંટણી, ડિરેક્ટરની ચૂંટણી, જયેશ રાદડિયા જીત્યા, બિપિન પટેલ Bipin gota હાર્યા. Bipin gota amit શાહની નજીક હતા, અમિત શાહના ચાર હાથ ધરાવતા નેતા હતા અને ભૂંડી રીતે હાર્યા ઇફકોની ચૂંટણીમાં. લોકોને લાગે છે કે amit shah ચાણક્ય છે, દેશની રાજનીતિમાં તેઓ ઈચ્છે ત્યાં ધારે તેવા પરિણામ લાવે છે. આ Bipin gota એમના જ ઉમેદવાર હતા અને જયેશ રાદડિયા જેતપુરથી આવી રહ્યા છે, સૌરાષ્ટ્રથી આવી રહ્યા છે, સહકારી ક્ષેત્રમાંથી આવી રહ્યા છે. હવે વાત કરીએ ગુજરાતના ચાણક્ય કે જેઓ જાહેર મંચ પરથી એમ કહી દેતા કે અહીંયા આટલી લીડ છે, અહીંયા આટલી લીડ છે, થોડીક મહેનત કરી હોત તો આનો ગરબો આપણે ઘરે મોકલી દેત, પરંતુ તેમનો ગરબો ઘરે આવ્યો, એટલે કે તેમના ઉમેદવારનો. હવે અમિત શાહના ઉમેદવાર કહીએ તો પણ ચાલે અને cr Patil Gujarat ભાજપના અધ્યક્ષ છે, તેમણે મેન્ડેટ આપ્યું, તેમના ઉમેદવાર ગણીએ તો પણ ચાલે. એવા Bipin gota ભૂંડી હાર મેળવીને બેઠા. અહીંયાથી સંતોષ ન થયો આ રાજનેતાઓને. ભૂંડી હાર નવી પરાસ્ત જે મેળવી છે આ નેતાઓએ એ ત્યારે આવી છે કે દિલીપ સંઘાણી હવે ફરી એક વખત ઇફકોના ચેરમેન ચૂંટાયા છે, એ પણ બિનહરીફ. સામે કોઈ લડવા ઉમેદવાર ન મળ્યું. કેવી રીતે મળે? ડિરેક્ટર તો બનવું પડે. Bipin gota ડિરેક્ટર બન્યા હોત તો ચેરમેનની ચૂંટણી લડત. મેં ગઈકાલે જ તમને કહ્યું હતું, એ પહેલાંના વિડીયોમાં મેં કહ્યું હતું કે પરિણામ આવી જાય બાદમાં વધુ સ્પષ્ટતાથી કેટલાક નિયમોનો ભંગ ન થાય માટે હું વધારે સમજાવીશ. તો હવે તમને વધારે સમજાવી રહ્યો છું. Bipin gota ડિરેક્ટર બને તો ચેરમેન બનવા માટેની લડાઈમાં તેમને મોકલવાનો ભારતીય જનતા પાર્ટીનો પ્લાન હતો, તેવું મારી પાસે સૂત્રોની માહિતી છે. પરંતુ બન્યું એવું કે જયેશ રાદડિયાએ તેમને ડિરેક્ટર જ ના બનવા દીધા, તેમને પરાસ્ત કરી દીધા, માત્ર ને માત્ર પોતાની ડિરેક્ટરશીપ બચાવવા માટે. આવું રાજકારણ તમને સમજાયું અથવા સમજાવવામાં આવ્યું છે. હવે જે ભવ્ય જીત મળી છે એ ચેરમેન પદાની છે, એટલે કે ચેરમેનનું પદ મેળવી લીધું છે દિલીપ સંઘાણીએ. તો આખા રાજકારણની પાછળનો કોઈ માસ્ટર માઇન્ડ જે ચહેરો હતો એ દિલીપ સંઘાણી હતા. દિલીપ સંઘાણીના કહેવાથી ડિરેક્ટર પદ તરીકે જયેશ રાદડિયા ચૂંટાવા હોવા જોઈએ. સીધું જ રાજકીય ગણિત છે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર જે સૌથી વધુ મતો ધરાવતી મંડળીઓ છે તે મંડળીઓમાં જયેશ રાદડિયા હોય, દિલીપ સંઘાણી હોય, આ બધા એક સાથે હોય. વળી ઈલુ ઈલુની વાત ચાલી રહી હતી કે અમરેલીમાં આ પહેલાં પણ ભાષણ અપાઈ ગયું હતું, નિવેદન અપાઈ ગયું હતું ઈલુ ઈલુવાળું. તો આ ઈલુ ઈલુનો આક્ષેપ કેમ? કારણ કે સૌરાષ્ટ્રના સહકારી રાજનેતાઓએ આ લડાઈમાં ભાજપ કોંગ્રેસને કોરાણે મૂકી દીધી હતી અને સાથે આવી ગયા હતા. અને આ ઈલું ઈલું હવે ભૂંડા લગાડી રહ્યું છે અને ભોંઠા પાડી રહ્યું છે અમિત શાહને અને CR પાટીલને. તેના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. તો દિલીપ સંઘાણી આ મામલે શું કહ્યું? માધ્યમો સાથે વાત કરતા કરતા તેમણે કહ્યું કે કાર્યકર્તા કાર્યકર્તાઓની વચ્ચે પ્રેમ હોય તેને ઈલું ઈલું કહેવાય. વળી એક માધ્યમ સાથે વાત કરતા તેમણે સ્પષ્ટતાથી કહી દીધું હતું કે આ ઈલું ઈલું જો કરવાની વાત હોય તો ભાજપના જ કાર્યકર્તાઓ લડ્યા છે, ભાજપના જ કાર્યકર્તા ચૂંટાયા છે અને લોકશાહી ઢબે ચૂંટાયા છે, એમાં વાંધો શું હોવો જોઈએ? હવે બબે હોદ્દાની વાત આવે છે તો એવું પણ કહેવાય છે કે કેટલાય નેતાઓ પાસે બે બે હોદ્દા છે અને Bipin gota પણ ગુજકો માસોલના વાઇસ ચેરમેન તો હતા જ. એટલે કે જોઈ ચેરમેન તેઓ બન્યા હોત કે ડિરેક્ટર તેઓ બન્યા હોત ઇફકોના, તો બે બે હોદ્દા જ થાત. એટલે પાટીલની વાતમાં ત્યાં પણ વધુ મજબૂતાઈ જોવા નથી મળતી. હવે રાજકારણ કઈ દિશામાં જઈ રહ્યું છે એને સમજીએ. હવે અમિત શાહની સામે લડી શકાય, જીતી શકાય, ચૂંટાઈ શકાય અને જે ખોફ હતો એ પૂર્ણ થઈ રહ્યો છે. પાટીલ ધારે એ જ ભાજપમાં થાય. પાટીલ એટલે સુપર સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને પણ તેઓ કહે એટલું જ પાણી પીવું પડે. આ વાતનો છેદ ઉડાડી દીધો છે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીએ. રાજકારણ છે, કરવટ બદલતા વાર નથી લાગતી, જેમ વખત ને જતા વાર નથી લાગતી. ઘડિયાળનો કાંટો છે, દોડ્યા કરે, ફરીને એક વખત તો 12 વગાડે. વાગી રહ્યા છે 12. જોઈએ આ 12 વાગેલો કાંટો હવે કોની માટે મુશ્કેલી પેદા કરે છે, કોને બહાર કરે છે. રાજકારણ છે, અંદર અને બહાર ચાલતું રહેશે. વધુ વિગતો હું આપના સુધી આપતો રહીશ. પડદા પાછળની કહાનીઓ, ઘટનાના વિશ્લેષણ અને સૂત્રોની એવી માહિતીઓ જે તમારા સુધી કોઈ નથી પહોંચાડતું કે નથી પહોંચાડવાનો પ્રયાસ કરતું. આ નવજીવન છે જે તમને બતાવે છે, સમજાવે છે અને પ્રયાસ કરે છે. તો જોડાઈ જાઓ નવજીવન ન્યૂઝ સાથે. અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.